જોને ઊંડો ધરો આઈ ખોડિયાર તમારો અને દાંતણિયાનો નો આવે કોઈ તાર. એ પણ ગળ ધરે એ બેટા ખોડિયાર, એ એના પર જાય પરમ પાર. આજે પરતમ પેલા રે ગણપતિ દાદાને સમરો. લડી લડી લાગુ દાદા તમને પાય, પરતમ પેલા રે ગણપતિ દાદાને સમરો. મારે આવા કયા કઈ નગરીનો હું તો ધનરાજ વીરે. પિયા હોય મારા નામ, કય કઈ નગરીનો તો ધનરાજ વીરે. મારે એવી પોકરણ ગઢ એ નગરીનો તો ધનરાજ વીરે. એ રાજા અજમલ હોય અમારા નામ, પોકરણ ગઢ એ નગરીનો તો ધનરાજ વીરે. આજે કેડે રે કટારી અંગે આવતા માન રે ફેરા. એ હાથે માર સુરોની તલવાર કેડે રે કટારી અંગે આવા જમાન રે ફેરા. આજ સાવરે સોનાના ઉરજ આજ ઉગી રે ગયા. હૈયે મારે હરખાણો માય સાવરે સોનાના ઉરજ આજ ઉગી રે ગયા. અરે વિપર દાન વિનાની સભા આવી સુની સુની લાગે. એ સોના માર પોકરણ ગઢના આવરાજ પર પાન વિનાનો ડાયરો આવ સુનો સુનો લાગે. અરે એવા રાજા રે બોલાવે પર ધનયા વજો રે. એ આવજો રાજને દરબાર, રાજા રે એ બોલાવે પર ધનયા વજો રે.
આજે રાજા રે બોલાવે પરધન આવ્યા રે. એ આવ્યા રાજને દરબાર, રાજા રે બોલાવે પરધાન આવ્યા રે.
અરે શું મહારાજા, મારા કામ પડ્યા?
અરે પ્રધાનજી, આપણે રાજની અંદર કેમ ચાલે છે?
અરે મહારાજા, આપણા રાજમાં બરોબર જ ચાલે છે.
અરે પ્રધાનજી, આપણી ઘોડેસવારી તૈયાર કરો, આપણે નગર બાગમાં ફરવા જવું છે.
તૈયાર જ છે.
આજે રાજાને પરધાન બને ચાલિયા રે. એ ચાલિયા બગીચા મોજાર રાજા રે, એ પ્રધાન બને ચાલિયા રે.
વાવણી કરવા આયલા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયલા રે. આબે ધારોડિયા મેલા ખેડૂત ભાઈ, આબે ધારોડિયા મેલા રે. કોતરમાં વીજળી ચમકી ખેડૂત ભાઈ, કોતરમાં વીજળી ચમકી રે. સામેથી મળ્યા અજમલ રાજા, અવળા સુગન થયા રે. એટલે આવડું ફરી જા.
શાબાશી.
અજમલ રાજા આવે છે. ફરી જઈશું.
અરે પ્રધાનજી, આપણી ઘોડેસવારી જોઈને ખેડૂત ભાઈ ઓર ફરીને શા માટે ઊભા છે, જઈને તપાસ કરો.
અરે ખેડૂત ભાઈ, અમારા મહારાજાની ઘોડેસવારી જોઈ અવરું ફરી શા માટે ઊભા છો?
ઓયણીને ડર વગેર ભૂલા પરદાન ભાઈ, ઓયણીને ડર વગેર ભૂલા રે.
કોઈની દલવા તમારી સાથે ખેડૂત ભાઈ, કોઈની દલવા તમારી સાથે રે.
રાતે પરોણા ઘેર ભૂલા પરદાન ભાઈ, રાતે પરોણા ઘેર ભૂલા રે.
એ આજે પરોળા તમારી સાથે ખેડૂત ભાઈ, આજે પરોળા તમારી સાથે રે.
બપોરિયા ભાત ઘેર ભૂલા પરદાન ભાઈ, બપોરિયા ભાત ઘેર ભૂલા રે.
બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, ખાસ તમારી સાથે રે.
અરે ખેડૂત ભાઈઓ, બધી વસ્તુ તમારી સાથે હોય છતાં જીજુ જીતને બોલો છો.
અરે પ્રધાનજી, સાચું ને સત્ય કહેશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કેવું એવું છે કે સાચું ને સત્ય કહેશું તો તમારા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈઓ સાચું અને સત્ય બોલશે તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે અને કદાચ ખોટું બોલશે તો એન્ટલના મારના સંકટ જેલ પડશે. કહો ખેડૂત ભાઈઓ.
અરે ખેડૂત ભાઈઓ, સાચું ને સત્ય કહેશો તો 1.25 લાખ રૂપિયા ઇનામ મળશે અને જો જૂઠું બોલશો તો એકતાના માર અને સંકટ જેલ પડશે.
અરે પ્રધાનજી, અમે નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કહે છે કે આજમાં રાજા પેટના વાંજ્યા છે. જો અમે એના સુખ લઈને વાવણી કરવા જાય તો અમારું ખેતર નિષ્ફળ જાય.
અરે મહારાજા, ખેડૂત ભાઈનું કેવું એવું છે કે અમે નથી કહેતા, આખી પોકરણગઢની વસ્તી કહે છે કે રાજા અજમલ પેટના વાંજ્યા છે, જો એના સુકન લઈને અમે વાવણી કરવા જાય તો અમારું ખેતર નિષ્ફળ જાય.
અરે પ્રધાનજી, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં અજમલ રાજા પેટના વાંજ્યા કઈ રીતે કહેવાય? કહો ખેડૂત ભાઈઓને.
અરે ખેડૂત ભાઈઓ, લાસા લક્ષ્મી સગુણા ત્રણ ત્રણ દીકરીઓ હોવા છતાં અજમલ રાજા પેટના વાંજ્યા કઈ રીતે કહેવાય?
અરે પ્રધાનજી, દીકરી તો એક ચકલા રૂપી કહેવાય. આજે પાંખું આવે ને કાલે ઉડી જાય. જો ગાંડો ગેલો પુત્ર હોય ને તો ગાદીનો વારસદાર બને. તો આપના મહારાજા.
અરે મહારાજા, દીકરી તો એક ચકલા રૂપે કહેવાય, આજે પાંખો હોય ને કાલે ઉડી જાય. જો ગાંડો ગયેલો પુત્ર હોય તો ગાદીનો વારસદાર બને.
અરે પ્રધાનજી, ખેડૂત ભાઈનું કેવું સત્ય છે તો રાજમાંથી 1.25 લાખ રૂપિયા ઇનામ આપી દો અને કહો આવતીકાલે સવરા શુકન લઈને વાવણી કરવા જાય.
સવરા સુકન થયા ખેડૂત ભાઈ વાવણી કરવા આયા.
અરે પ્રધાનજી, આપણી ઘોડેસવારી આગળ હટાવો. આજે રાજાને પરધાન બને ચાલિયા રે. ચાલિયા બગીચા મોટાર, ચાલિયા બગીચા મોટાર. રાજાને પરધાન બને ચાલિયા રે.